મહાન વ્યક્તિ અને પ્રખ્યાત વ્યક્તિમાં એટલો જ ફરક છે. કેટલો? મહાન વ્યક્તિ એ છે જે સમાજની સેવા માટે તત્પર રહે છે, એ મહાન છે. પ્રખ્યાત કે પ્રતિષ્ઠિતની વાત નથી થતી. પ્રખ્યાત તો ઘણા પડ્યા છે, પ્રખ્યાત તો ઘણા થાય છે. અત્યારે બધા મોબાઈલમાં જુઓ ને, થોડું ઘણું કાંઈ ઓલી બાયો રીલોમાં આવે છે, જે આપણે મોબાઈલમાં, યુટ્યુબમાં કે એમાં ઘણા ઇન્સ્ટાગ્રામ ને શું કહે છે બધું, ફેસબુક, એમાં ઓલી બાયો કેટલી પ્રખ્યાત થઈ ગઈ. પ્રખ્યાતની વાત નથી. બાબા સાહેબ કહે છે, મહાન એ પ્રખ્યાત એ મહાન એ નથી. મહાન વ્યક્તિ એ છે જે સમાજની સેવા કરવા માટે તત્પર રહે છે, એ મહાન છે. આ પ્રખ્યાત વાળા નહીં, નામના વાળા નહીં. એ જે હોય તે તમે પછી પોતાને જે સમજતા હોય જોઈ લેજો, જે કેટેગરીમાં આવતા હો.